rajkot જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયાએ કર્યું મતદાન. પોતાના વતન ગોંડલના લીલાખા ગામે પરિવારજનો સાથે કર્યું મતદાન. ઢોલ નગારા સાથે વાજતે ગાજતે કર્યું મતદાન. લોકશાહી પર્વની ઉજવણીમાં સૌ મતદાતાઓએ મતદાન કરીએ તેવી તેઓએ અપીલ કરી. અહેવાલ માનવ ભોજાણી.
આજ રોજ મારું વતન એટલે ગોંડલ તાલુકાનું લીલાખા ગામ, લીલાખા ગામ ખાતે મેં, મારા ધર્મપત્ની તેમજ મારા ગામના તમામ લોકોએ, આશરે દોઢસો બસો લોકોએ સાથે મળી અને લોકશાહીનું મહાન પર્વ એટલે આપણું ચૂંટણી, આજે એની ઉત્સવભેર અમે ઉજવણી કરી. અને આનંદની વાત એ છે કે અમે ઢોલ નગારા સાથે ગાજતે વાજતે જેમ મેરેજમાં ગોતીડો લઈને જતા હોય એવી રીતે ઉપરણી નાખી અને અમે પતિ પત્નીએ સાથે મતદાન કર્યું અને ગામના મોટા લોકો સાથે જોડાણા. એમાં અમને લોકશાહીના પર્વ ઉજવવાનો ખૂબ જ આનંદ આવ્યો અને અમે અમારા ગામના રામજી મંદિર.